અત્રેના અંકલેશ્વર શહેર પોસ્ટેમાં ફર્સ્ટ ગુનાનો 31/17, કલમ 376, 506(2), 114, પોસ્કો એક્ટ 4 મુજબના કામે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં તહોમતદાર જીતેન્દ્ર પટેલ નાઓએ એક સગીરાને અવારનવાર તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરી જાતીય શોષણ કરેલ હોય અને તેની મદદગારી કરતા પ્રવીણાબેન ઠાકોર રે અંકલેશ્વર વાળા પણ તેની મદદગારીમાં હોય, જેથી તેમને પણ તહોમતદાર તરીકે દર્શાવવામાં આવેલ છે. અને આ બાબતે આ કૃત્ય આચરતા સગીરાને જીતેન્દ્રભાઈ પટેલ અને પ્રવીણાબેને આ બાબતની કોઈને જાણ કરશે તો તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હોય, જે બાબતે અત્રેના પોસ્ટેમાં ગુનો દાખલ થયેલ હોય અને હાલ આ ગુનાની તપાસ ચાલુ છે.